જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપ સૌનું. આજે અમે તમારા માટે ઘણી બધી ભરતીઓ લઈને આવ્યા છીએ.
હા, હવે મિત્રો, ભરતીઓ તો તમે જુઓ ને, જુનાગઢ જિલ્લા પંચાયતની અંદરથી બહુ બધી ભરતી આવી છે, બરાબર છે. પહેલાં તો હું ખાલી તમને નામ સંભળાવું. બહુ બધો સારો ચાન્સ છે ઘણા બધા વિદ્યાર્થીઓ માટે, બરાબર છે. જુઓ, પહેલાં તો છે લેબ ટેકનિશિયનની છે, પછી ડેટા એન્ટ્રી operator છે, અકાઉન્ટ operator છે, પ્રોગ્રામર આસિસ્ટન્ટ છે, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર છે, એફએચડબલ્યુ છે, tb હેલ્થ વિઝિટર છે, malaria ના ટેકનિકલ ઓફિસર છે અને staff nurse પણ છે.
લાસ્ટ ડેટ શું છે?
હવે જુઓ, આ બધાની લાસ્ટ ડેટની વાત કરીએ ને તો સામાન્ય રીતે વીસ નવ તારીખ જે છે એ લાસ્ટ ડેટ બધાની છે અને ફોર્મ છે ને બધાનું લગભગ ઓનલાઈન જ ભરવાનું રહેશે.
એ બધામાં પોસ્ટ કેટલી છે?
હા, તો હવે જો આટલી બધી જગ્યા તો છે, પણ આપણને એ પણ ખબર હોવી જોઈએ ને કે બધામાં પોસ્ટ કેટલી છે. તો છે ને લગભગ બધાની અંદર અલગ અલગ પોસ્ટ છે અને સૌથી ઝાઝી પોસ્ટ જે છે ને એ કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની છે. છતાં પણ આપણે નાની નાની વાત કરી લઈએ. જો લેબ ટેકનિશિયન છે તો એની બે પ્રકારની પોસ્ટ છે. એકની અંદર યુપીએસસી એવું યુપીએચસી એવો કોઈક પાછળ ક્રમ લખેલો છે, બરાબર છે. એ ટાઈપના એક લેબ ટેકનિશિયન છે, એક બીજી ટાઈપના લેબ ટેકનિશિયન છે, બરાબર છે. પછી ડેટા એન્ટ્રી છે તો એના માટે એક જગ્યા છે, અકાઉન્ટ માટે એક જગ્યા છે, પ્રોગ્રામ આસિસ્ટન્ટ માટે પણ એક જગ્યા છે, કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની ચૌદ જેટલી જગ્યા છે, બરાબર. બાકી બધામાં જોશો તો એક બે એક બે જગ્યાઓ રહેલી છે.
એ બધામાં સેલરી કેટલી છે?
હા, તો હવે આપણે મેઇન વસ્તુ તો એ બોલવી પડશે ને, કારણ કે આપણે બધા જોબ શું કામ ગોતીએ છીએ કે ભાઈ આપણી પાસે એક સારી એવી ઇન્કમનો સ્ત્રોત થઈ જાય, સારી એવી આપણને એક સેલેરી મળે. તો જુઓ, સેલેરી છે ને લગભગ જુઓ ને તો બધામાં વીસ પાંત્રીસ હજાર છે, અમુકની અંદર ઓછી છે. તો બધાની આપણે ચર્ચા કરીએ. જેમ કે ભાઈ લેબ ટેકનિશિયન છે ને એના અંદર વીસ હજાર જેટલી સેલેરી આપેલી છે. ડેટા એન્ટ્રી operator છે તો એના અંદર પંદર હજાર જેટલી સેલેરી રાખવામાં આવી છે, બરાબર. પછી અકાઉન્ટ operator છે તો વીસ હજાર છે, જે અકાઉન્ટિંગનું કામ કરશે. પ્રોગ્રામ આસિસ્ટન્ટ છે તો સોળ હજાર જેવી સેલેરી છે. પછી સીએચઓ એટલે કે ભાઈ કોમ્યુનિટી હેલ્થ ઓફિસર જે છે એને ત્રીસ હજાર પ્લસ ચા દસ હજાર જેવું જે છે એ અલગથી, એટલે કે ચાલીસ હજાર જેટલું પેમેન્ટ એનું સેલેરીમાં બને છે. એફએચડબલ્યુ જે છે, બરાબર, એના અંદર એક સારી વાત એ છે કે પિસ્તાલીસ વર્ષ સુધી એ લોકોની ઉંમર મર્યાદા રાખી છે. આમ જો તો બાકી બધામાં ચાલીસ વર્ષ જેટલી ઉંમર મર્યાદા રાખી છે, પણ એફએચડબલ્યુને પિસ્તાલીસ વર્ષ જેટલી ઉંમર મર્યાદા આપવામાં આવી છે અને એના પંદર હજાર જેટલા એના માટે સેલેરી નક્કી કરી છે. પછી tb જે છે, tb હેલ્થ વિઝિટર, એના પણ પંદર હજાર સેલેરી છે. malaria ટેકનિશિયન છે પચીસ હજાર જેટલી સેલેરી છે. staff nurse ની જે બે જગ્યાઓ છે એના માટે પણ વીસ હજાર જેટલી સેલેરી રાખવામાં આવી છે.
એ બધામાં અભ્યાસ શું છે?
હા, તો હવે અભ્યાસ પણ આપણે જોઈ લઈએ. તો જુઓ, અભ્યાસ છે ને બધાની અંદર એ એ લોકોએ શું કર્યું છે કે કૌંસમાં નાનું મોટું પાછી સૂચનો કરી છે. એટલે અભ્યાસ માટે મારી બેસ્ટ સલાહ રહેશે કે ભાઈ હું તમને છે ને અત્યારે હું દેખાઉં છું, અમે બંને દેખાતા હશું ને ત્યાં એક ફોટો આપીશ. એ એની ઓફિશિયલી વેબસાઇટ છે, આરોગ્ય સાથી, લગભગ એવું જ નામ છે, આરોગ્ય સાથી ગુજરાત ડોટ ઇન. પરંતુ હું એનો આખો ફોટો આપીશ. એટલે એ વેબસાઇટની અંદર આપ જશો એટલે કોઈ પણ એક સૂચન, એક જાહેરાત છે ને એની સામે એપ્લાય અને એક બાજુમાં બટન છે એડવર્ટાઇઝમેન્ટ. એક એડવર્ટાઇઝને ડાઉનલોડ કરશો ને તો તમામ વિગત એના અંદર મળી રહેશે. બેસ્ટ વસ્તુ એ રહેશે કે આ ફોર્મને ભરતા પહેલાં એક વખત અચૂકથી આખે આખી એડવર્ટાઇઝને વાંચો, સમજો, જેથી કરીને કોઈ પણ જાતની ક્ષતિને ચાન્સ જ ન આપીએ. બરાબર છે? તો જુઓ, ડેટા પેલા લેબ ટેકનિશિયન જે છે ને એના અંદર બીએસસી કેમેસ્ટ્રી સાથે ઘણું બધું નાનું મોટું ચેન્જીસવાળું માંગેલું છે, એટલે અચૂકથી વાંચજો. ડેટા એન્ટ્રી operator જે છે, બરાબર, એને ગ્રેજ્યુએટની સાથે કોમર્સ માંગેલું છે, બરાબર છે. કોઈની અંદર ગ્રેજ્યુએટની સાથે બીકોમ માંગેલું છે, કોમ્પ્યુટર માંગેલું છે. એટલે આવી નાની મોટી વાતો જે છે એની સાથે એડ કરેલી છે. એટલે આપ અચૂક આખે આખી જાહેરાતને વાંચજો, બરાબર છે. એક જે એક પોસ્ટ એવી છે જેની આપણે વાત કરતા હતા, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, જેમાં ચૌદ જગ્યા છે, બરાબર. એના અંદર બે ત્રણ અલગ અલગ એજ્યુકેશન હોય એ લોકો એમાં ફોર્મ ભરી, જેમ કે બીએ એમએસવાળા હોય છે, જીએનએમવાળા છે, બીએસસી નર્સિંગવાળા છે. એના સિવાય પણ એમાં કંઈક ને કંઈક એડ કરેલું છે. એટલે અમારો એક આગ્રહ એવો રહેશે કે ભાઈ તમે પહેલાં તો છે ને આખી આખી જાહેરાતને અચૂકથી જુઓ. મેઇન વાત એ હતી કે તમારા સુધી આ એડવર્ટાઇઝ પહોંચે, બરાબર છે. અને વીસ તારીખ જે છે એ છેલ્લી છે ફોર્મ ભરવાની, વીસ નવ, બરાબર. તો આપ વીસ નવ પહેલાં આ ફોર્મ જે છે એ અચૂકથી ભરજો, જો લાગુ પડતું હોય એ કેટેગરીની અંદર. અને આપ સૌને ઝડપથી જોબ મળે, આપ પોતાની સફર જે છે એ ઝડપથી સ્ટાર્ટ કરો એવી શુભેચ્છાઓ સાથે અમે ફરીથી મળીએ છીએ. તમારે કંઈક એવું છે?
છેલ્લે એટલું જ કહીશ કે જે નવા મિત્રો હોય એ લોકો વિડીયોને લાઇક કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો.
તો મળીએ છીએ બીજા વિડીયોમાં આવી જ આવી અપડેટ સાથે, કે જેથી કરીને તમારા સુધી સરસ મજાની આવી યોજનાઓ હોય, ન્યૂઝ હોય, અપડેટ હોય, જોબ હોય, બધી માહિતી જે છે આપ સુધી પહોંચી રહે. ખુશ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.